વાત કરીએ તો અરવલ્લી સંકલિત બાળ વિકાસ યોજના શાખાના ચેરમેનના પ્રોગ્રામ ઓફિસર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. ચેરમેન વીણાબેન ખરાડીએ ત્રણ મહિને યોજાતી સામાન્ય સભામાં અવગણના થતી હોવાના આક્ષેપ લગાવ્યા છે. અરવલ્લી જિલ્લા ICDS અધિકારી પર ભ્રષ્ટાચાર અને કૌભાંડ આચર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ચેરમેન વીણાબેન વગર નિર્ણયો લેવામાં આવતા અને અવગણના કરતા ભારે આક્રોશ સાથે મીડિયાને આપ્યું છે નિવેદન. ICDS કચેરીના કોઈપણ પ્રકારની માહિતી ચેરમેન સુધી ન પહોંચાડીને આપ ખુદી નિર્ણયો લેતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા.
છે. મારા પ્રોગ્રામ ઓફિસર મને ICDS વિભાગની કોઈ પણ જાતની માહિતી આપતા નથી. કોઈ પણ જાતની કોઈ માહિતી મને ખબર જ નથી, હું જાણતી જ નથી. વારંવાર પૂછીએ, ફોન કરીએ અથવા બોલાવીએ તો મને મળતા નથી. અને પબ્લિકના ચૂંટાયેલા માણસો છીએ, પબ્લિકના પ્રશ્નોનો ઘણો બધો નિકાલ કરવા માટે એ લોકો જાણકારી લેતા હોય છે, પણ મારા પ્રોગ્રામ ઓફિસર મને કોઈ માહિતી આપતા જ નથી, તો હું કઈ રીતે માહિતી આપું? અને મેં વારંવાર નિવેદન કર્યું છે, આગલી સામાન્ય સભામાં બી મેં કીધું હતું કે પ્રોગ્રામ ઓફિસર ભ્રષ્ટાચારી છે, ભ્રષ્ટાચાર એટલો બધો ચાલી રહ્યો છે, એની મેં વારંવાર રજૂઆત કરેલી છે. તાલુકા પ્રમુખ શ્રી, ડીડીઓ શ્રી, મામલત આપણા મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, ગાંધીનગર, બધે પણ આ વાતની કોઈએ ધ્યાન લીધું.